તમારું નામ શું છે?
મારું નામ પ્રિયંકા.
હા?
મારે ધમુનું કામ છે એટલે.
અને ધમુ વાળી નો થાતી રેડી અને ધમુ નો કેતી.
તમારી ઓલી શેડાળી બાઈ ક્યાં ગઈ?
એટલે તું લિમિટમાં રહે એમ કેવાય મારે પછી મહિલા છો મારે થોડાક શબ્દો બીજો ઉપયોગ કરવો એ વ્યાજબી ન કહેવાય.
ખામી આવીશ ને તો કંઈક બોસી બોસી બધું ખરી જશે.
તારો નંબર અત્યારથી બ્લોક જાય છે અને કાલ સવારે જો તારી ઘરે પોલીસ ગાડી ન આવે ને તો મને કહી દેવાનું. રેડી મૂક ફોન. આજથી અને તમે મને બ્લોકમાં નાખી દો બરાબર છે?
હું હશ શેડાળી હું કઈ નથી.
તું છો?
જે હોય ને ઈ જ કે.
મને મારશો નહીં ને બધા ભેગા થઈને.
નારે ના તારું મસ્તીનું સ્વાગત કરશું. કોઈ દિન તાર જિંદગીમાં થયું નહીં હોય ને એવું કરશું. હમણાં આમાં કોક છોકરી બોલતી તમે કોને પપ્પા બોલો હો.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વીડિયો. નહીં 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 નહીં, Call Prank Video ની અંદર તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ થંબનેલ ટાઇટલ જોઈને આવ્યા એટલે ખબર તો પડી જ ગઈ છે કે ભાઈ આજે આપણે કરવાના છે Call Prank. અને ભાઈ વાત કરીએ ને તો Call Prank કરવાનો આઈડિયા તો આમ હતો જ તે, પણ કોની ઉપર કરવું કન્ફ્યુઝન હતું. તો આપણને ભાઈ ખબર જ છે કે આગળ કે ધર્મેશભાઈ હારે આપણે Call Prank કરવાનો છે. અને જો ભાઈબંધનો ફોન લઈને આપણે આવી ગયા છીએ. ભાઈબંધને કીધું ઘડીક કેમેરો પકડવા હાલ તો Call Prank સારો બને અને વીડિયો થોડોક સારો બને. પણ ભાઈબંધ કોઈ નવરા હતા ને એટલે કીધું તારો ફોન લાય, કેમ કે નવા નંબરમાં જ ફોન કરવો પડે, આપણો નંબર તો ભાઈ સેવ હોય. એટલે ભાઈ ભાઈબંધનો ફોન લઈને બી આવ્યા છે. અને હાલો હવે મારે જે એક સેકન્ડ વીડિયો બંધ કરવો પડશે, કેમ કે મારા ફોનમાંથી જે નંબર આમાં નાખવાનો છે મેં નંબર લીધો નથી. તો હાલો ફટાફટ નંબર લઈ લઉં. અને ભાઈ આવી ગયા આપણી મેના રાણીને લઈને. જુઓ આજે આપણે મેના રાણી ઉપર બેઠા બેઠા છે ને ભાઈ ધર્મેશભાઈ ઉપર Call Prank કરવાનો છે ને જગ્યા જોવો હાવ આખી સુનસાન છે ભાઈ, કોઈ એટલે કોઈ છે નહીં. ચાલો ફટાફટ છે ને હવે લાંબી વાર નથી લગાડવી, ફટાફટ છે ને શરૂ કરી દઈ Call Prank. તો જોવો ફોન લગાડી દીધો છે, રિંગ જાય છે. અને આપણે છે ને આપણો અવાજ બદલી નાખવાનો, છોકરીની તરીકે વાત કરવાની, નકર તો ભાઈ ખબર પડી જાય તોય. જાય છે રિંગ.
હાલો.
હાલો
હાલો.
હાલો,
બોલો ને.
કોણ બોલો?
તમે કોને ફોન કર્યો?
મેં ધર્મેશને ફોન કર્યો.
તો ધર્મેશ બોલતો હોય ને ભગવાન.
એવું છે, ધર્મેશ બોલો છો?
યસ યસ
ઠીક, શું કરો છો?
કઈ નહીં. બોલો ને.
કાંઈ નહીં, આ તો મેં કીધું તમને ફોન કરો, તમારી યાદ આવી ને એટલે.
કેમ હોય મારી યાદ રહી તમને?
બસ તમારો રોજ વીડિયો જોઈ ને એટલે કીધું આજ છે ને તમને ફોન કરવી.
એવું છે વીડિયો જોવો છો?
હા, રોજ તમારો વીડિયો જોઈ છે. ઉઠીને પહેલા તમારે વીડિયો જોવો પડે, પછી મોઢું ધો.
એટલે પણ હું વીડિયો નાખાઈ નાખો.
તમે કઈ રીતના 8 વાગ્યે જાગો છો?
હા, થોડુંક મોડું જાગો ભાઈ.
એવું છે?
હા.
બોલો બોલો તઈ.
કાંઈ નહીં, બસ તમારી યાદ આવતી હતી, મેં કીધું ફોન કરું.
એમાં હું કઈ સમજ્યો નહીં.
બસ એમનામ જ તે ફેન છું હું તમારી મોટી બહુ.
એવું છે?
હા.
વાહ વાહ.
તમારી ઇન્સ્ટાગ્રામમાં વીડિયો આવે છે, હું જોઉં છું.
હમ ક્યાંથી બોલો તમે?
હું હું બહુ આખે જ બોલું છું.
ક્યાંથી?
બહુ આખીથી.
આગેથી પણ કઈ ગામનું નામ તો હોય ને.
જામ ખંભાળિયા.
જામ ખંભાળિયા?
હા.
કઈ બાજુ આવ્યું?
એ આમ આવ્યું જામનગર સાઈડ.
જામનગર સાઈડ?
હા.
કયો તાલુકો કયો?
જામનગર જ લાગે હવે.
જામનગર?
હા.
તો તમારા ઠેઠ જામનગર ના ફ્રેન્ડ ફોલોઈંગ થઈ ગયા ને?
હા લે તઈ.
વાહ વાહ. તો હવે લાગે થોડુંક અમારું હાલ છે કઈ.
હા, તમારું હાલી ગયેલું જ છે ભાઈ, શું કરવાનું એવું કરો.
વાહ વાહ, આમનામ સાથ સપોર્ટ ને પ્રેમ આપતા રહેજો.
ઓહો, પ્રેમ તો હું તમને બહુ આપું. એક વાત કહું તમને?
પણ એમ નહીં, આમાં નંબર તમે ક્યાંથી લીધો એ તો કયો.
તમે નંબર નાખેલો જ છે, શું કરવાનું મને પૂછો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં.
આઈડી માં કઈ જગ્યાએ?
હા, તમે ફરમાઈશના વીડિયો બનાવો એ આઈડીમાં.
ઠેક, હા હા.
હમ એમાંથી લીધો.
તમારું નામ શું છે?
મારું નામ?
હા.
પ્રિયંકા.
પ્રિયંકા?
હા.
હમ તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી?
એ હું તમને મેસેજ કરીશ આ સાંજે, મેં કીધું પેલા ફોન કરું.
હમ.
કેમ તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માંગો છો?
ક્યારે ક્યારેક આમ કોન્ટેક્ટમાં આવ્યા નહીં, નકર તો ફ્રેન્ડ ફોલોઈંગ હોય તો મને આમ ખબર હોય ને આ ફ્રેન્ડ છે કે નથી એમ.
પણ એમ નહીં, તમારે એટલા બધા ફોલોવર હોય એમાં તમને કેમ ધ્યાનમાં આવી એમ નાના માણસો કયો?
પણ એ વાત સાચી, પણ હજી મારે એટલા બધા ફોલોવર્સ નથી ને એટલે પૂછું હું.
કાંઈ નહીં, જો એટલા ઘણાય છે હો.
વાહ વાહ, ચાર હજાર છે બાપા.
તે ઓછા લાગે તમને?
ચાર હજાર એમ લાખ લાખ વ્યૂ આવતા હોય ને લાખ લાખ સબસ્ક્રાઇબ હોય એમ ક્રિએટર કહેવાય. અમારે હજી ચાર હજાર છે, કેમ કેવું?
ભલે હો, તોય તમે ક્રિએટર જ છો.
વાહ વાહ, અમારે આ એ વાત સાચી, લાખ લાખ વ્યૂ આવી જાય ક્યારેક ક્યારેક કઠે કઠે.
હા.
પણ ફોલોવર નથી એમ.
એમ નહીં, એ બધું તમારું સાંભળો ને મારી એક વાત.
હમ બોલો ને.
ઓલી તમારી શેડાળી બાઈ ક્યાં ગઈ?
હા, એને છેડાળે નહીં કહેવાનું.
કેમ?
એ સાંભળી જાય ને તો મને કહે કે કોઈને વાતો કરો.
તમે આખા વહી જાઓ ને પણ.
મારે ક્યાં જવું, હું ઘરે જો રહું તો બજાર જ મારે કઈ વાત ન કરાય.
કરે છો?
તો.
એવું છે અમને?
હમ.
તો પછી નિરાંતે ફોન કરું તો?
નિરાંતે પછી ક્યારે?
પછી ક્યારેક કરી સાંજે તમે એ હોઈ જાય તમે બજારે બજારે જાન તઈ.
નહીં હું સાંજે નવરો જ ન હોઉં મારે સાંજે એડિટિંગ ને એવું બધું કરવાનું.
આ હું છે ને તમારા વીડિયો તમારા લીધે જો બાકી મને તમારી બાઈ જરીએ નહીં ગમતી શેડાળી. હાલો?
હા નેટવર્ક ઓછું આવે.
એવું છે?
હમ.
મેં કીધું તમે એ ગયા છો મેં કીધું.
ના બાપા ના.
બોલો ને તઈ.
હું બોલું?
હું કંઈક બોલો ને. પછી એમ નહીં મારે તમારે ફોટો પડાવવો છે.
હું પણ ફોટો હું કોઈ હારે પાડતો જ નથી.
કેમ?
મન ન ગમે એવું.
લે તમારા ફેન ફોલોવર એ ન પાડો.
પણ અમે બે માણસ હારે હોઈએ ને તો ફોટો પાડી હું એકલો ન પડાવું કોઈ હારે.
નહીં હો હું એને નહીં પડવું લે.
હમ, તો સોરી.
લે તમે હાવ આવું કરો.
એકલા ને બે માણસ હારે હોય તો પછી એમાં નો થવાનું થાય. અત્યારે એઆઈ નો જમાનો આવી ગયો છે, બરાબર છે?
હં
એઆઈ ની સિસ્ટમથી પછી નો થવાનું થઈ જાય પછી અમારું જેવું નામ બન્યું એવું પાછું બદનામ થઈ જાય ને આમ એમ. માણસ અત્યારે ભૂલ જ ગોતતા હોય બરાબર? સો કામ સારા કર્યા હોય એક ભૂલ કરો એટલે તમને બધું આને આ ભૂલ કરી આને આ ભૂલ કરી એટલે હું અત્યારે એઆઈ આવી ગયું છે એટલે હું સિંગલ ફોટો તો ન પડાવું.
હં
બે હારે હોય તો પડાવું. તમને સારું લાગે તોય ભલે અને ખોટું લાગે ને તોય ભલે.
તે માન ના કઈ બીજા કઈ ફોટા નહીં ચડાવવા લે મારે તમને આ તો ખાલી મેન્શન કરવું હું તમારી ફેન હતી એટલે.
ભલે હું મેન્શન કરીશ પણ અમે હારે હોય ને ત્યારે ફોટો પાડવા આપીશ કાં સુધી તો નહીં.
પણ મને તમારી શેડાળી બહાર નહીં ફોટો પાડવો.
હવે તમે થોડોક ક્રોસ કરતા જાવ છો એટલે તમે લિમિટમાં રહો.
ભલે એમાં હું હાસુ હોય હવ ને કહેવાય.
તો ક્યાં તમને શેડાળી કયા એંગલથી લાગે છે?
હે?
કયા એંગલથી તમને શેડાળી લાગે છે?
એ એવું જ ને લે માર કરતા જ કાળી લાગે છે.
મારે કાળે કાળી હાલ છે. પણ બાય ઈ મારી છે બરાબર?
હં
એટલે એમાં તમારે બાય વિશે કઈ મને નહીં કહેવાનું નકર પછી મારે લીગલી કાર્યવાહી કરવી પડે એ વ્યાજબી ન કહેવાય બરાબર? તમે મારા ફ્રેન્ડ ફોલોઈંગ છો એ વાત એકસો ને એક ટકા સાચી વાત. પણ તમે લિમિટમાં રહો તો વધારે સારું એમ.
તે હું મારી લિમિટમાં જ છું હો.
એટલે કઉ છું ઘર ઉપર જાવમાં તમારે કામ હોય ને એ કયો.
હું ઘર ઉપર કાંઈ નહીં જાતી લે.
હમ, બીજું લાંબા ટૂંકું રહેવા દો જે વાત હોય ને તમે ફોન હું લેવા કર્યો એ કયો પેલા.
ફોન?
હા.
ફોન હું મારે તમને શું કેવું તમે બધું તમે તમારી બાયમાં જ પડ્યા છો.
તો હોય જ ને લે.
મારો આમાં કેટલોય લાંબો વિચાર હતો આમાં હું મારે શું કરવું કયો?
લાંબો એટલે હું કઈ સમજ્યો નહીં.
હું મારા ઘરે બધાને વાત કરું.
હમ.
એવું સમજી જાવ ને તમે.
મને પણ સમજાણું નહીં આમ વિસ્તારથી કયો તો મને કઈ ખબર પડે.
ના મને શરમ આવે.
मुझसे प्यार करती है या नहीं करती है?
नहीं।
વાહ વાહ. તો એમાં મારે શું સમજવું?
એ તમે સમજી જાવ જે સમજવું એ.
મને એવું આવડતું જ નથી.
લે એવું કાંઈ ન હોય હો.
હે?
એવું કાંઈ ન હોય.
તો?
બધું આવડતું જ હોય.
પણ હું કંઈક આમ મને હિટ આપો તો.
એમ નહીં મેં તમારે એક વીડિયો જોયું તો લવ મેરેજ કર્યા.
કોને?
તમે
તો એટલે તો હું મારી બાઈ બાજુ થાવ છું.
તે એમ નહીં તમારે પેલા વિચાર ન કરવો જોઈએ.
હું વિચાર?
એ કેવી છે શું છે કે એમ કાંઈ નહીં.
પણ મારે મારે રાખ્યું છે ને તમારે ક્યાં રાખ્યું છે?
ભાઈ એમ નહીં.
તમે તમારે હું એમ કેવા આવ્યો તમે મને ખાવા જો તમે મને પૈસા આપો એમ કેવા આવ્યો?
ભાઈ એમ નહીં આ દુનિયામાં કેટલી છોડ્યું છે એક જ ગમી તમને.
તમે કઈ મને ગમે એ ગમે.
હા તો એટલે જ કહું છું ગમે ઈ ગમે એટલે જો હાસુ બોલી ગયા ને.
પણ મને ગમે એ ગમે તો પછી એમાં મને આ ગમી તો?
લે એમ નો હાલે હો.
મારે હાંકવું છે ને મારું ઘર મારે હાંકવું છે તમારે ક્યાં હાંકવું છે? અને તમારે એટલો બધો શોખ થતો હોય તમારા બાપાને કયો ગોત દે?
થોડુંક કંઈક વિચારો ને. ના પણ મેં બધે ઘરે તમારી જ વાત કરી છે એવું છે.
પણ વાત કરી હોય તમારા બાપાની મારા વીડિયો નથી જોતા?
જોવે છે ને એ તો કહું છું રોજ તમારો વીડિયો જોવે.
આ તો એને ખબર ન હોય લગ્ન થઈ ગયા છે એનો એનો હારે ન હોય.
પણ એવું કાંઈ નથી.
કે એને એની શરમ થતી નાક શરમ છે કે નહીં એકેય?
नहीं।
તો ભાઈ ધર્મેશભાઈ છે ને શરૂ ઓલા ફોન કાપી નાખ્યો હતો, હવે પાછો લગાડવી. અને યાર મારો સામે બેઠ બેઠા છે ને હાથ દુખવા મીણો હતો, એટલે પાછો છે ને હું અહીં નીચે બેસી ગયો ને સરસ મજાનો બાકડો મળી ગયો ને એટલે એમાં છે ને મૂકી દીધો ફોન, પાછો રિંગ કરવી. જોહે ને વીડિયો તો હાંકવાના છે મને બધાય, પણ શું કરવું યાર, પાપી પેટકા સવાલ.
હાલો
એટલે ફોન કરી નાખ્યો તો તમને ખબર નહીં પડતી નાક શરમનું કહું છું તોય.
લે તમે તો પણ બહુ ખીજાઈ જાવ.
તો કીધાય જાય ને માણા એને એકવાર કહેવાનું હોય માણા માવો છો કે નથી આવતા?
પણ તમે ફોન હું કરવા કાંઈ નાખ્યો?
તો મારે નથી વાત કરવી તમારે
પણ મારે તમારે ફોટો પડાવો તમે બીજું કઈ ન કરો તો કાંઈ નહીં એક ફોટો જ પડાવવા ગયો મને યાદ રહે એટલે.
હવે મારે ફોડો નથી પડાવવો.
લે
આજથી અને તમે મને બ્લોકમાં નાખી દો બરાબર છે?
ના એવું ન કરતા.
તો હું નાખી દઈશ તમારી આઈડી મને આપો.
ના રે ના આઈડી હું કરવાનું તમારે બ્લોકમાં નાખવી લે.
બસ. એ મને પસંદ જ નથી જરી કઈ.
તમારી ઓલી શેડાળી બાઈ ક્યાં ગઈ?
એટલે તું લિમિટમાં રહે એમ કેવાય મારે પછી મહિલા છો મારે થોડાક શબ્દો બીજો ઉપયોગ કરવો એ વ્યાજબી ન કહેવાય.
આ હશે લ્યો હાલો ઓલી તમારી રૂપાળી રૂપાળી બાઈ ક્યાં ગઈ?
બાઈને અવશ્ય લાવવાનું રેવા જો
પછી એમ નહીં, હું એનોય ફેન છું, મારે ત્યારે વાત કરવી છે.
બાઈ અરે નહીં. જે વાત હોય મને કહેવાની.
લે, પછી ઊંધું પડશે તો?
હે?
હા.
હું?
એને ખબર પડશે તો તમે મારે વાત કરતા હતા.
તો મારે ક્યાં રોજ વાત કરવી છે? તમારે કામ હોય એ ચો ને પણ હું ક્યાં ના પાડું?
મારી પાસે એનો નંબર છે હો.
વાહ વાહ એનો જ કાઢ્યો.
એ મેં ગોતી લીધો. આ વીડિયો એનું હું નાખી દઈશ.
વાહ વાહ. હે?
હું આનો વીડિયો Call Recording મારામાં શરૂ જ છે. હું Call Recording એનામાં નાખી દઈશ.
હા તે નાખી દેવાની છૂટ છે તમ તાર બિંદાસ.
એવું હું કરો છો લોળી?
હમ. બધાને ખબર જ છે કોઈને હું વાત કરી છે ને કઈ રીતની વાત કરી મારામાં રેકોર્ડિંગ થાય છે. બરાબર છે? મારી પાસે બધા પ્રૂફ છે.
એવું છે.
હા, તમે તો વળે તમે તો આજ ફોન કર્યો બરાબર? મારે એવા હતર ફોન આવતા હોય દીમાં. એટલે હું અમારે અમારી સેફટીમાં નહીં રહેવાનું. અમે અમારી સેફટીમાં જ હોવી. તમે બધા તમારી સેફટીમાં હોય ને તો.
अच्छा।
એવું છે.
ના બધા તમને અમારા હને નામ બદનામ કરવાના ધંધા છે.
એવું કાંઈ નથી લે આજે તમે અગાઉ કેમ વીડિયો કે ફોનમાં કીધું કે પ્રેમ લાગણી ને ભાવ તમે બધા આપો છો?
હા તો તમે શું વાત કરી કે આમના વીડિયો જોતા રહેવી ને આગળ વધો એટલે મેં કીધું. બરાબર છે? આવો નવો સાથ સહકાર ને પ્રેમ આપતા રહો એ રીતના કીધું. બીજું કાંઈ નથી કીધું.
ને તમે તો કીધું પ્રેમ આપો બધાય.
તો એટલે વીડિયો બાબત આમ વીડિયો ને એવું જોતા રહો એ રીતનો પ્રેમ. બાકી બીજો પ્રેમ કાંઈ નહીં.
એ તમે હવે શોખ પાડ્યો હો કઈ પેલા નહોતો પાડ્યો.
તમે જે તમે જે સમજો છો ને એ નહીં.
એ તમે હવે શોખ પાડ્યો હો પેલા નહોતો પાડ્યો કઈ.
હા તો હવે કહી દીધું ને.
એમ નો હાલે હો.
હા તો કાંઈ નહીં મારું તમારું કાંઈ નહીં જોતું. રાખો તમારી પાસે.
તે મેં ક્યાં કીધું કે તમારું તમને મારે કઈ દેવું છે?
હા તો પણ હું ક્યાં કહું છું કે તમે મને આ બધું આપો એમ.
હમ. તમારે વાત કરવાની મારે રે.
નહીં.
હા તો કાંઈ નહીં હું આજથી તમારો વીડિયો નહીં જો જોવો.
હવે હને હા તો કાંઈ વાંધો નહીં તમ તારે. મારે એક એકમાં કાંઈ નહીં ફેર પડી જાય. બરાબર છે?
હા અને હું જો તમારો વીડિયો હું ઇન્સ્ટાગ્રામમાં ચડાવું ઈ.
હા તો હા તો સડાવવાની છૂટ છે બરાબર? પછી લીગલી કાર્યવાહી થાય ને તો મને નહીં કહેવાનું.
ઈ મારે થોડું જોવાનું લે.
કાયદેસર કાર્યવાહી થાય તમારે જે સડાવવું હોય ને સડાઈ દેવાની છૂટ છે.
ક્યાં ક્યાં તમે કાર્યવાહી કરશો?
કાયદેસર કાર્યવાહી થાય. એ તમારે નહીં જોવાની બધું મારે જોવાનું.
તો હું મહિલા હેલ્પલાઇન નો ફોન કરીશ.
હા તો છૂટ છે આપણી પાસે Call Recording છે. મોકલું વોટ્સઅપમાં મોકલું?
તે મારી પાસે છે હો. એમ ડારા નહીં દેવાના હા.
હા તો ભલે ને કોઈને કઈ રીતની વાત કરી છે એ બધું રેડી જ છે આમ જ છે. સબૂત આપણી પાસે હોય સો ટકા એકસો ને એક ટકા પ્રૂફ છે.
એમ ડારા નહીં દેવાના. એમ નહીં તમને હું છેલ્લી વખત પૂછું છું તમારે ફોટો પડાવવાનો છે?
ફોટો તો કીધું ખરા મેં હીચ્યું તો જ તે બાકી ફોટો નહીં.
આજે તમારે બે યાર પડાવવો હાલો લ્યો. તમારી ઓલી બાય આરે થોડી થોડી બાય તમારી હો.
હા તો કઈ વાંધો નહીં.
હે?
તમારી ઓલી ધોળી ધોળી બાય હારે ફોટો પડાવવો.
સિંગલ ફોટો નહીં. અમે બે હારે હોય ત્યારે પડાવવાનું.
એટલે હા ભાઈ હા.
હા એ. તો વાંધો નહીં.
હા તો કે દી આવો છો તમે ફોટો પડાવવા?
અરે હું થોડો ફોટો પડાવવા આવું વાત કરો હો.
એટલે તમારી પાસે પૈસા નથી એટલા બધા.
તો મારી પાસે હોય મારી પાસે છે?
તમે યુટ્યુબમાં વીડિયો બનાવો એટલે તમારી પાસે પૈસા હોય જ તે.
આ તો હું કઈ હું તમારે ફોટા પડાવવા હાટુ નવરો છો? તો કાલ સવારે કોક બીજા કે અમારે ફોટો પડાવવા અમારે હું નકરા ફોટા પડાવવા જ જવાનું?
એક વાત કહું?
બોલો.
તમે પણ બહુ ખીજાઈ જાવ હો.
તો ખીજાય જ નહીં ને મગજ તપી ગયો છે હવે.
આમાં ઓલી તમારી શેડાળી બાઈ કેમ તમારે રહી ગઈ છે?
એટલે હવે મારે કઈક કહેવા જાય તું ફોન મૂક. મૂક. ભાઈ.
નહીં હો. હાલો.
એક તો મજા નથી ને અણી કાઢે.
પાણી પી જો હો.
પાણી ની ક્યાં દે અત્યારે?
હમ.
મારે
તમારી શેડાળી બાઈ જો પાણી ભરી દે.
એટલે પણ આઈને હવે મગજ હલાવ્યો છે. મૂક ફોન કરતી નહીં હવે નકર મારે કને કાયદેસર પોલીસ કેસ કરવો જોઈએ ને
તમારે તમારે છે ને જે કરવું એ કરજો. હું તો રોજ સાંજે ફોન કરીશ. તમારી શેડાળી બાઈને ખબર પડી જાય ને તોય ભલ પડી જાય તી.
આ તો હને તારો નંબર અત્યારથી બ્લોક જાય છે અને કાલ સવારે જો તારી ઘરે પોલીસ ગાડી ન આવે ને તો મને કહી દેવાનું. રેડી મૂક ફોન કરતી નહીં હવે.
હા તે વાંધો નહીં. તમારે મૂકવો છે, મારે થોડું મૂકવો મારે તો વાત કરવી તમે.
તો ભાઈ ધર્મેશભાઈ છે ને ફોન કાપી નાખ્યો હે. હરખાય ના ખીજાઈ ગયા છે. આ પાછો વીડિયો તો શરૂ હતો ને હું જોઈ લે ભાઈ દિવાલની ટેકાણે તો મૂકી દીધો છે. ના ના ભાઈ વીડિયો તો શરૂ છે. તો બસ કાંઈ નહીં, હવે છેલ્લી વખત ટ્રાય મારી દઈએ ને. હવે ભાઈ વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. અને હવે હાસું કહી દેવી છે Call Prank કેવી મજા આવી પૂછી લેવી જરાક. લગભગ તો ખીજાય જ જાય મને. આમાંથી લગાડું પેલા હું કહે છે ઉપડે છે કે નહીં. લો કરું પેલા ફોન. બ્લોકમાં જ નથી નાખ્યો હજી.
હાલો?
કોણ બોલો છો?
તમે કોણ બોલો?
તમે ફોન કર્યો કોણ બોલો છો?
હું માણા બોલું.
માણા એટલે ક્યાંથી બોલો છો?
એ તમારું શું કામ છે?
તો તમે ફોન કર્યો છે તો પછી મારે પૂછવું જ ખરા ને તમે ક્યાંથી બોલો છો?
તમે કોણ બોલો?
તમે કોને ફોન કર્યો?
મેં ધમુન ફોન કર્યો.
કોને?
ધમુ.
હા તે હું એની બાઈ બોલું છું. બોલો ને.
કઈ શેડાળી બાઈ?
કેમ શેડાળી?
હાલો? હાલો?
કેમ શેડાળી?
કાંઈ નહીં એમ નામ કહું છું. તમે દમુન ફોન આપો ને.
કેમ હું લેવા શું કામ છે એનું?
કામ છે.
ઈ નથી.
હમણાં તો હતા.
ઈ નથી.
ક્યાં ગયા?
જ્યાં ગયા ને તારે હું તાર નામ શું છે?
મારું નામ જે હોય તમારું શું કામ છે?
આ તો તું ફોન હું લેવા કરે છે આમાં?
મારે ધમુનું કામ છે એટલે.
અને ધમુ વાળી નો થાતી રેડી અને ધમુ નો કેતી.
તો?
એ નામ ધર્મેશ છે.
મારે ધમુ કેવું હોય તો?
એમ નહીં તું તારું ગામ કયું છે મને એ કે ને ખાલી.
તમારે શું કામ છે?
મારે હમણાં કઈ કેવાય જશે કયું ગામ છે?
મારું જામ કંડોળિયા.
ઈ કે એવું.
એ આવ્યું છે તમે કીધું ગામનું નામ દઈ દીધું તમારે બીજું શું કામ છે? તમે ધમુન ફોન જો ને.
એનું ફોન નહીં મળે. કામ હોય ઈ કે.
એનું માર કામ છે તારું કઈ કામ નહીં છેડાળી.
એમ નહીં એમ નહીં તું ફોન હું લેવા કરસ?
મારે એનું કામ છે.
તો ફોન હું લેવા કરસ?
મારે ધમુ વાત કરવી એટલે.
કેમ? અહીં કઈ તમારા બાપ દાદાનું ખાતું હાલે છે?
ધમુએ જ મન કીધું.
તે વાત કરવી એટલે એવું ચાલુ જ રે ફોન કરવાનું કે એમ ફોન આપો એમ ફોન આપો અહીં શું કઈ નવરા છે બી તમારે હાટું?
ધમુએ જ મન કીધું. ધમુએ કીધું એટલે ફોન કર્યો તો તમે પૂછી લો એને.
ઈ નો કે કોઈ દી.
કીધું જ તું હમણે.
નો કે.
હા તે સારું એવું ફોન કરું તમુ આવે તમુ આવે એટલે એને કહેજો ફોન કરે.
ફોન બોન કઈ કરવાનું નહીં આવે અને હે ને મહેરબાની કરીને ફોન ન કરતા રેડી?
કેમ?
નકર મેળ નહીં આવે.
તમારે મેલ લાવીને ક્યાં જાવો? મારે ધમુનું કામ છે ને.
મારે હમણાં કઈક કહેવાય જાય નાનો પાડી એમ ધમું નહીં કહેવાનું.
ધમુ ધમુ ધમુ.
ત્યારે ખામી આવીશ ને તો કંઈક બોચી બોચી બધું ખરી જશે.
કાંઈ ન કરે હો.
આ તે આવી એક વખત તને ખબર પડે હું ઈ બતાવું તને કેમ ખરે છે.
તમે ક્યાં રહ્યો છો ત્યાં આવું લ્યો.
અહીંયા એમ ને સુપર
ઈ ક્યાં આવ્યું?
બાબરા તાલુકામાં.
કેદી આવું કયો?
અત્યારે જ હાલ.
પણ મને ધમુ હારે વાત કરવા દેવાય ને તો આવું.
હાલો.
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 હા પણ મને ધમુ હારે વાત કરવા દેવાય ને તો કહું.
હલો.
અવાજ બવાજ આવતો નથી હાસુ કહી દેવી ખીજાઈ જાય નકર.
હાલો.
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 હાલો. હાલો.
અત્યારે જ આય.
હે?
અત્યારે જ આય.
અત્યારે તમે ધમુ હારે વાત કરવા દેવો તો આવું.
હા હાલ.
હા તે લ્યો આવું.
વાત હું તને બધું કરવા દેશે હાલ.
હે?
તો અહીં હાલ તો ખરા તને ખબર પડે તો ખાલી આવી તો ખરા.
તમે મને મારશો નહીં ને બધા ભેગા થઈને?
નારે ના તારું મસ્તીનું સ્વાગત કરશું. કોઈ દિન તાર જિંદગીમાં થયું નહીં હોય ને એવું કરશું.
હા એવું વળી કેવું?
ઈ આઈ ને એટલે ખબર પડી જાય એવું કેવું.
એમ એમ ને?
હા.
હમ. પણ તમારે ત્યાં નહીં રહેવાનું હો, તમે શેડાળા મને જરીએ નહીં ગમતા.
મારા હમણાં કઈ કહેવાય છે
શું કહેવાય લે લે હાસુ હોવ ને કહેવાય.
તું હસ શેડાળી હું કઈ નથી.
તું છો?
જે હોય ને ઈ કે.
કાંઈ નહીં લે.
તાર મમ્મી છે એને કે છે શેડાળી.
હાલો?
તને ના નો પાડી?
તમે પણ ગમે એમ ન કહેતા હો. માર ઘર આમાં ન જતા.
એમ શું લેવાનું છે? તને જેમ આવે એમ બોલતા આવડે છે તને ખબર ન પડે કઈ માણા હારે કઈ કઈ રીતની વાત કરવી ખબર ન પડે?
હવે કઈ દેવી હાસુ.
લે એમાં હું ખબર પડે?
હું એમાં શું ખબર પડે? હવે એમ જ કહેવાય છે તાર મમ્મી ને તાર બેન ને ઈ હોય ને એને કે છે શેડાળી મને નહીં કહેવાનું તું જ તો શેડાળી.
તમ તમુન ફોન જોઈએ એકવાર.
નથી દેવાનું થતો ધમુ વાળી થાય ફોન ન કરતી કોઈ દી નામાં.
હાલો.
બોલ.
હાલો. હાલો.
કોણ બોલો છો?
ઓળખાણ ન પડી.
હમણાં આમાં કોક છોકરી બોલતી તમે કોને એના પપ્પા બોલો છો?
ના ના યા ભાઈ.
તો
નીલો બોલું.
મેં નીલા કે કોના મેં ફોન કર્યો હતી
ભાઈ બંના ફોનમાંથી
એટલે એમને છોકરી બોલતી હતી તું જ બોલતો હતો.
ના ના યા હું જ બોલતો હતો.
આવું કરાય કોઈને?
હું લે Call Prank કરતો તો કઈ કન્ટેન્ટ નતો તો મેં કીધું લાયન ઉપર Call Prank કરું.
તો પણ હેન પેલા તાણ કરીને કરાય આમ ન કરાય કે હું કેવું કેવું બોલી તારી મમ્મીને શું થાય છે બિચારા.
કાંઈ નહીં કટકો કાઢ નાખશે એવું લાગે તો. એમાં હું ન્યા મેં એમ નહીં.
વાહ વાહ કઈ વાંધો નહીં હવે નીલા તો તું તૈયાર થઈ
એમ એમ નહીં મેં તમને અત્યારે લગીન ચડાળા ચડાળા કર્યા.
હા ઈ તો પછી મેં હામું દાબડ્યું ને તને કીધું ને.
હવે તમને થોડી ખબર હતી હું શું એમ.
મને થોડી ખબર હોય પેલા તારે એમ આવું કોઈ એમ ન કરાય કોક બે માણસ છે ને બાથમાં થઈ જાય નીલા.
એટલે એમાં હું બાંધવાનું થઈ જાય એટલે કીધું તો ખરું હવે હું શું એમ.
હા ઈ તો તે કીધું એટલે તો ક્યાં વાંધો છે ઈ તો હારું કઈ બોલાણું નહીં મને બહુ દાઈસ ચડી ગાળું દે હમણાં.
તમારા બાયુ નો હાથ વાંધો.
હું આજ વાંધો હાસુ પણ એવું નહીં હવે કોક એવું કે હવે
Call Prank કેવો લાગ્યો? હાલો એ કહી દો બધાને Call Prank કેવો લાગ્યો?
પ્રેમ
હા.
ઈ તો એમ જ કહેશું કે આવો કોઈ હારે ન કરે કોકનું ઘર તૂટી.
અને હે ને આવું કરો ને તો ગાળું સાંભળવાનું થાય બીજું શું હોય.
ધર્મેશભાઈ ક્યાં ગયા?
આર્યા.
ઘડીક વારમાં ક્યાંથી આવી ગયો?
એવું નતું ફોન આવ્યો ને તો મને કે આમાં કે જોતો કે કોક છોકરી કે ક્યાં ની કે એનું કે એક વખત ફોન આવ્યો કાપી નાખો ને તો કે બીજી વખત કે ફોન કર્યો કે એ કે તું કે આને વાત કરની આને હારે કે તો જ કે એમ કે આમ રસ્તે આવશે નકર કે આમ કે મને કે કંદાડ કંદાડ જ કરશે. એક વાર તો કે મજા નથી એમાં કે ફોનમાં જ ફોન કરે કે ક્યાંની બેન હોય કોને ખબર કે નકરો ફોન જ કરે છે એમ કે તું એને આમ તારી ભાષામાં સમજાય એમ.
એ તમે મને બેન ન કહેતા હો.
એટલે મેં ફોન ઉપાડ્યો.
તમે મને બેન ન કહેતા હો, ભાઈ શું?
હા પણ હવે તો ભાઈ અમને તો એમ થોડી ખબર હોય કે તું ભાઈ બોલે છે એમ.
તો કેવો લાગ્યો Prank? મજા આવી કે ન આવી?
મજા તો આવી પણ તોય આ રીતનો ન કરાય કોઈ હારે.
એ હાલો સોરી બ હવે બીજી વખત ધ્યાન રાખશું. ઘણું કરું કન્ટેન્ટ નતું પાપી પેટકા સવાલ હે.
કઈ વાંધો નહીં તો તુંય તૈયાર રહેશ.
હા જો. ધર્મેશભાઈ આપો તો ફોન.
યા.
બોલ.
હાલો.
પાછી મરી.
હું કેવો લાગ્યો Call Prank? હાલો કહી ગયો.
Call prank call prank માં કઈ નો ઘટે પણ હને આવો Prank કોઈ હારે નો કરાય અમારે બે માણાના બાજણું થઈ જાય તમને.
હા
કોઈ ડાળ્યું ન કહેવાય કાળી છે ને આવી કે
હા
હા.
તું જાણે બહુ રૂપાળી નો રહ્યો.
હા તારી આવવા દે એટલે હું કહીશ કેવી છે.
ચાલો સોરી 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 યાર શું કરું? કંઈક તો કન્ટેન્ટ બનાવવું ને.
આ તો મારામાં વળી Call Recording થાય છે એટલે બધી પ્રૂફ હોય નકર.
હા. નકર હું કાંઈ નહીં લે આ તો Call Prank કરતો યાર હું થોડો રિયલ કઈ વાત કરતો હતો.
ભલે તું એવું કરતો આ તો વાત છે કોક આવું હાસુકા કરી ગયું હોય તો કેવું થાય એટલે કોઈ
તો તો ભાઈ આપણે બધા એને ધ્યાન રાખવી પડે બધી.
હા.
હમ.
તો હાલો Call Prank કેવો લાગ્યો એ જરાક કહી દો ને પછી વીડિયો અમારે પૂરો કરી બહુ લાંબો થઈ ગયો વીડિયો.
કાંઈ વાંધો નહીં Call Prank માં કઈ ન ઘટે. નિલેશભાઈ સરસ મજાનો અમારે રહ્યા ને Call Prank કરી નાખ્યો છે તો ભાઈ નિલેશભાઈ ની channel like share comment subscribe કરતા જજો.
હાલો તો હું ફોન પછી હમણાં કરું હો.
એ હા.
તો ભાઈ આ રીતનો Call Prank રહ્યો છે ને જે તો વીડિયો શરૂ હતો ને એટલે બહુ કઈ કીધું નથી જે વીડિયો બંધ કરીને તમને પાછો ફોન કરીને એટલે ધબધબાટી બોલાવવાના છે. તો બસ તમને બધાને Call Prank કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી દેજો ને ભાઈ. છોકરીનો અવાજ આ પહેલી વખત કાઢ્યો ને પહેલી રીતે કંઈક યુનિક કર્યું છે આપણે. બાકી ઘણા બધા સેલિબ્રિટી હારે Call Prank ને એવું લાવવાના નવા નવા વીડિયો લાવવાના જ બાકી. હવે તો કન્ટેન્ટ શું કહેવાય ઠપકારવાનું જ છે. ડેઈલી ન બને તો કાંઈ નહીં પણ એકાદ રાત તો આવશે ત્યાં મિની વ્લોગ તો ભાઈ આપણે ડેઈલી આવે જ છે શરૂ જ છે રેગ્યુલર. અને હવે ભાઈ મારો આ છે ને આમ જો આ ફોન પકડી પકડીને છે ને હાથ ધરુજવા માંડ્યો છે. તો બસ આ સાથે આજનો વીડિયો પૂરો કરીશું. ફરીથી એક નવા વ્લોગ વીડિયો સાથે મળીશું. આજે મને જય માતાજી મહાદેવ. હાલો બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.